નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા તો સોનાની અંદર રોકાણ કરવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ સોનાના ભાવની તો સોનું જે છે એ સતત અને સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો શું આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી મોંઘું થશે અને મોંઘું થશે તો એક તોલા સોનાની કિંમત શું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આજની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાની કિંમતોની અંદર કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. જ્યારે હવે વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનું જે છે એ ઘણા બધા લોકો રોકાણ કરવા માટે ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનાની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જે આ મિત્રો, જો તમે સસ્તું સોનું ખરીદવા રાહ જોઈ રહ્યા છો તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તો જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,360 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 83,600 રૂપિયા, જ્યારે 100 ગ્રામ 8,36,000માં જોવા મળી રહ્યું છે. જે મિત્રો ગઈકાલે ભાવ જોવા મળી રહ્યા હતા એ જ ભાવ આજે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યા છે. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે જેણે 90,000ની સપાટી પણ કુદાવી દીધી છે. તો આજે 1 ગ્રામ સોનું 9,120 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 91,200માં, જ્યારે 100 ગ્રામ 9,12,000માં. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે છે એ ભયંકર ઉછળતી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ તોતિંગ કડાકો બોલી ગયો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 104 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 1,040માં, જ્યારે 100 ગ્રામ 10,400માં અને 1 કિલો 1,04,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, જો એમ કહી શકાય કે સોનાની સાથે ચાંદી જે છે એ દિવસે ને દિવસે ચમકતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં જો મિત્રો તમે ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો ઘરેણાં બનાવવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી? તો આગામી સમયની અંદર મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે સોનું આગામી દિવસોની અંદર ઘટશે, તો સોનાના ઘટાડો થવાના પરિબળોની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે શું કાર્ય કરતું હોય છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા સૌથી મોટી અસર સોનાની કિંમતોને થતી જોવા મળી રહી છે, કારણ કે શેર બજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની અંદર રોકાણ કરતા વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ વધારામાં જશે તો કયા આધારે જઈ શકે? તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે તો ચૈત્ર નવરાત્રીનો શુભારંભ પણ થઈ ગયો છે અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025માં સોના તેમજ ચાંદીના ભાવના શું રહેશે ટાર્ગેટ? તો 2025ની અંદર સોનાની કિંમતો જે 90,000થી લઈને 92,000ની સપાટીએ પહોંચી શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ, જો ઘણા બધા લોકો જે છે એ ઘરેણાં બનાવવા માટે સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો, તમે ઘરેણાં બનાવવા માટે સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, આગળના દિવસો એટલે કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, આવી કોઈ પણ વૈશ્વિક સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલો કરતા હોય છે કે શું યુદ્ધ સર્જાય તો પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી શકે? તો જી હા મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય સ્થિતિ સાથે જોડાયેલા હોય છે. તો આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે અને આ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે આગામી દિવસોની અંદર સોનું જે છે એ શું રહેશે, સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ ચાઇનીઝ ઇકોનોમી એટલે કે ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, રાહ ન જોવી જોઈએ અને ખાસ કરીને જો તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરેલું વાયદા બજાર અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે ખૂબ જ કડાકો બોલી ગયો છે. જે હા મિત્રો, વાત કરીએ તો 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો જોવા મળ્યો હતો અને રોકાણકારો જે છે એ સૌથી વધારે આનંદમાં પણ જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, એવી જ રીતે 2025ની વાત કરીએ તો નવા વર્ષના થોડાક જ મહિનાની અંદર સોનાની કિંમતોમાં અત્યાર સુધીમાં 16% સુધીનો વધારો નોંધાયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનું હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવા પરિબળોની આપણે માહિતી મેળવી કે જો યુએસ ડોલરની અંદર મજબૂતી નોંધાય અથવા તો શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની ખરીદી કરવા માટેની રાહ જોઈને બેઠા છો તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, કારણ કે આ સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, હવે સોનું તો સસ્તું થશે નહીં, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, સોનું જે છે એ જ્યારે તમને થાય કે ઘટાડામાં જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો નોંધાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોનાના દાગીના જેમ કે સોનાની બુટ્ટી, સોનાનો હાર, સોનાના બ્રેસલેટ અથવા તો સોનાના દાગીના બનાવી અને લગ્ન પ્રસંગ માટે સૌથી વધારે વ્યવહાર સોના તેમજ ચાંદીના લોકો કરતા હોય છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે, તો લોકો જે છે એ છતાં પણ સોનાની ખરીદી કરવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ મોંઘો થતો જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે કે સોનું જે છે એ મોંઘું થયું છે, તો હવે સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.